જુનાગઢમાં યુવતીને ભગાડી જવાના ચાલતા મનદુખ બાબતે યુવકના પરિવારજનો અને પોલીસ પર ઘાતક હુમલો થતા ચકચાર મચી ગઈ છે. હુમલામાં ઘાયલ એક પીએસઆઈ સહિત છ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જુનાગઢ શહેરના દોલતપુરા વિસ્તારમાં આવેલ નેમિનાથ સોસાયટીમાં રહેતો પરિણીત યુવક વિરલ પટાટ દોઢેક માસ પહેલા દોલતપુરાના દેવાયત કરમૂરની છોકરી રિંકલને ભગાડી ગયો હતો. બાદમાં રિંકલના પરિવારજનોએ વિરલ પટાટ સામે ચોરી સહિતની ફરિયાદ નોંધાવી હતી, જે બાબતે બંને વચ્ચે મનદુખ ચાલતું હતું, જેમાં પટાટ પરિવારના ચોરવાડના ખંભાળિયા રહેવા ચાલ્યા ગયા. આજે તેના જુનાગઢ સ્થિત મકાનના માલ સામાન વેચવા માટે જુનાગઢ આવવાના હોય અને તેના પર હુમલો થાય તેવી ભીતિના કારણે લખાણ પોલીસ રક્ષણ માનવામાં આવ્યું હતું, જેથી એક પીએસઆઈ અને ત્રણ પોલીસ કોન્સ્ટેબલો પટાટ પરિવારના રક્ષણ માટે તેના ઘરે હાજર રહ્યા હતા. તેવામાં અચાનક દેવાનંદના મિત્રો રમેશ ગોજિયા અને હમીર ગોજિયા સહિત બારથી પંદર શખ્સોનું ટોળું ઘાતક હથિયારો સાથે આવી પટાટ પરિવાર પર તલવાર, ભાલા અને કુહાડી વડે ઘાતક હુમલો કર્યો હતો. યુવતીને ભગાડી જવાના મામલે ચાલતા મનદુખમાં પોલીસની હાજરીમાં હુમલાખોરોએ હુમલો કરી પીએસઆઈ સહિત છ લોકોને ઘાયલ કરી દીધા હતા. આ અંગે પોલીસ દ્વારા હત્યાની કોશિશ, રાયોટિંગનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે અને આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે હુમલાખોરોને પોલીસનો પણ ડર ન હોય તેમ પોલીસની હાજરીમાં જ ઘાતક હથિયારો સાથે હુમલો કરી પોલીસને પણ ઇજાગ્રસ્ત કર્યા હતા.
જુનાગઢ શહેરના દોલતપરા વિસ્તારમાં આવેલ નેમિનાથ સોસાયટીમાં વકમાતભાઈ આહિરે પોતાનો સામાન ભરવા આવેલા કુટુંબીજનો સાથે, ત્યારે રમેશ કાળુ ગોજિયા અને હમીરભાઈ ગોજિયા સહિતના બારથી પંદર જણાઓએ હુમલો કરી અને માથામાં ગંભીર ઈજા કરેલ છે. હાલમાં ખૂનની કોશિશનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
પોલીસ કર્મચારીઓ પણ ઘાયલ થયા છે, કયા કારણે?
ભૂતકાળમાં દોઢેક મહિના પહેલાં દેવાનંદ કરમૂરની દીકરી રિંકલને દેવાયતભાઈનો વકમાતભાઈનો દીકરો નસાડી ગયેલ, ત્યારબાદ એને પાછી લાવેલા અને એ બાબતનું મનદુખ ચાલતું હતું અને સામાન ભરવા આવેલા તેથી બંદોબસ્તની માગણી કરેલી. હાલમાં પોલીસ હતી એના લીધે વધુ કોઈ ઈજા થવાની ઓછી થઈ છે, ઈજા ઓછી થઈ છે, જેથી ગંભીર બનાવ બનતા અટકી ગયેલ છે.
સર, પોલીસ કર્મીને ઈજા થઈ છે સર, પીએસઆઈ.
એક પીએસઆઈને વધતી ઓછી ઈજા થયેલ છે.
મારું નામ યાજ્ઞિકા વિરલ પટાટ.
હા.
અમે બધા સામાન ભરવા ગયા હતા પોલીસ પ્રોટેક્શન લઈને, અને પોલીસ પ્રોટેક્શન પોલીસવાળા ભેગા હતા, સામાન ભરાવા આવ્યો હતો અને એ લોકો આવ્યા ને બધાને જેમ ફાવે મારવા માંડ્યા.
હમ કોણ કોણ હતું? શું
રમે બધા નામ બોલ.
નહીં, આ આપણે ક્યાં કઈ રીતે હુમલો કર્યો, શું હથિયારો હતા એમાં?
તલવાર, ત્રિકમ, પછી કુવાડા, ધાર્યું, પાઇપું, એ બધું હતું.
તલવાર.
અને બેન, કોણ કોણ મારવામાં હતો, જે બે ચાર નામ આવડતા?
રમેશ કાળા ગોજિયા, નંદા કાળા, નંદા પરબત ગોજિયા, સાગર, નીરુ, રાધુ, ભરત, વિપુલ, પછી
બૈરાઓ પણ હતા.
આ મણી.
Manish Daki, S twenty four news, Junagadh.